જાણો ઉત્તરાયણ અને દક્ષિણાયન કોને કહે છે? પૃથ્વી જ્યારે પોતાની ધરીથી નમેલી હોય તે સમયે સૂર્ય 22મી ડિસેમ્બરથી 23મી જૂન સુધી આકાશમાં ઉત્તર દિશા તરફ જતો અને 23મી જૂનથી 22મી ડિસેમ્બર સુધી દક્ષિણ દિશા તરફ જતો દેખાય છે. કોઈ સમય એ તારીખમાં થોડોક ફેરફાર હોઈ શકે છે, તો આ સમયને ઉત્તરાયણ અથવા દક્ષિણાયન કહે છે. એક વર્ષ કે સંવત્સરમાં આ રીતના બે અયનો હોય છે. પૃથ્વીની ગતિને કારણે આકાશમાં જે રીતે સૂર્ય દેખાય છે તેને અનુલક્ષીને એક વર્ષમાં 6 ઋતુઓ આવે છે, જેને હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ કહે છે. આવતા બીજા વિડીયોમાં આપણે જોશું કે સૂર્ય કઈ ઋતુમાં કઈ રાશિમાંથી પસાર થાય છે. એના માટે જોતા રહો અમારી ચેનલ satved. જય માતાજી.